આ વચનામૃતની અંદર 40મા વચનામૃતના મધ્યના મહારાજે એક દંડવત અધિક કર્યો અને જે મૂર્તિને દંડવત કરેલો હતો એ મૂર્તિ પ્રસાદીની મહારાજે પૂજેલી, એ મૂર્તિ આજે પણ અમારી પાસે છે. અને એ મૂર્તિ માથે આમ અંબોડો છે અને ચતુર્ભુજ સ્વરૂપ છે. શ્રીજી મહારાજે જે મૂર્તિની પૂજા કરી એ ચતુર્ભુજ સ્વરૂપ છે. અને આપણે અહીંયા આગળ વિવાદ કરીએ કે ચતુર્ભુજ વાળા તો રણછોડજી કહેવાય, આ તો કાનજી કહેવાય, આ તો કૃષ્ણ કહેવાય, ને આપણે તો સ્વામિનારાયણ વાળા. મારે આ બધાને કહેવાનું છે કે પંચ કર્મ કરીને અજ્ઞાનતાને દૂર કરો. શિક્ષાપત્રીમાં મહારાજે લખ્યું છે કે ભગવાન અને ભગવાનના અવતારોમાં ભેદ ન જાણવો. સરાધા યુતોજ્ઞેયો શું કામ લખ્યું? રૂક્ષ્મણીયો રમ્યો પેતો શું કામ લખ્યું? વાંચો તો ખરા પહેલા. એટલે પહેલી વાત કે ભગવાનના સ્વરૂપને ઓળખવામાં અંધવિશ્વાસ, અધૂરું જ્ઞાન, કલ્પિત ધર્મ, પાખંડ ધર્મ, અન્ય ધર્મ, આ બધા જે તે આપણને કહેનારા હોય ને એ બધાનું સાંભળ્યા વગર જે શાસ્ત્રે લખેલું હોય એને તમે પકડજો, એમાં જ આપણું કલ્યાણ છે.